ચોમાસુ પાક ધોવાયા, પાદરા તાલુકાના ખેડૂતોને પડ્યા પર પાટું, તંત્ર પાસે કરી વળતરની માંગ. વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે પાદરા તાલુકામાં પાદરા કરજણ રોડ પર આવેલા ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઊભા પાકમાં પાણી ઘૂસી જતા ચોમાસુ પાક ફેલ થવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આજવાના પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીના પાણી પાદરા તાલુકાના હુસેપુર, મેઢાદ, વીરપુર, કોઠવાડા, ઠીકરિયા મઠ સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા હતા અને તારાજી સર્જી છે. વિશ્વામિત્રી કાંઠે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી ખેડૂતોની જમીન પાણીમાં ગરકાવ થઈ છે. ખેડૂતોએ વાવેલા ઊભા પાકમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાની આવે તેવી સંભાવના છે. કપાસ, દિવેલા, રીંગણ, તુવેર, દૂધી સહિતના પાકો નષ્ટ થયા છે. ત્યારે કિસાન સંઘના પ્રમુખ ખેતરોની મુલાકાત લીધી હતી. ત્યારે આ નુકસાનને લઈને તંત્ર દ્વારા નુકસાની અંગે સર્વે કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
હું વીરપુર ગામનો વતની છું. અમારે અહીંયા વીરપુર, મેઢા, દુસેપુર, કોઠવાડા, સાદર, ઠીકરિયા એ બધા ગામોમાં વિશ્વામિત્રી પાણીના વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળેલા, જેથી અમારા પાંચ હજાર હેક્ટર જેટલા પાકને સંપૂર્ણ નુકસાન થયેલ છે. તેથી અમારે સરકારને અપીલ છે કે અમને પૂરેપૂરું વળતર મળે. અને અમારે આ ચાર દિવસથી અહીંયા પાણી ભરેલા છે, તો અમારા પાદરા તાલુકાના કિસાન સંઘના પ્રમુખ એ પણ ચાર દિવસથી અહીંયા ને અહીંયા જ છે, તો એમને પણ ભલામણ છે, એ બી આગળ ભલામણ કરે અને મીડિયા થકી પણ કરીએ છે કે તમે બી ભલામણ કરો ને આગળ પહોંચાડો ગાંધીનગર સુધી. અને તમારો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું મીડિયાનો કે તમે પણ ચાર પાંચ દિવસથી અહીંયા હાજર છો.
વિશ્વામિત્રી અને ઢાઢર નદીમાં પાણી આવવાથી જે ઢાઢર અને વિશ્વામિત્રી નદીના ગામોમાં પૂર જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે, તેમાં દરેક ખેડૂતોના ખેતરોમાં પાંચથી સાત ફૂટ પાણી ભરાઈ જવાથી ખેડૂતોને સોએ સો ટકાનું નુકસાન થયેલું છે. તેમજ પાદરા તાલુકાનામાં એક જ દિવસમાં બાર ઇંચ વરસાદ પડવાથી પાદરા તાલુકામાં દરેક ગામમાં દરેક ખેડૂતોને નુકસાન થયેલું છે. તેનું સરકારશ્રીને વહેલી તકે સર્વે કરીને નુકસાનની વળતર અપાવવા વિનંતી છે.